ભરૂચની ઝઘડિયા GIDCની બિરલા સેન્ચ્યુરી કંપનીના દરવાજે તાળા લટકાવવાનો નિર્ણય કરતા કામદારોમાં કંપનીના ગેટ ઉપર એકઠા થયા હતા. કંપનીએ આર્થિક નુકસાનના કારણે 2 ડિસેમ્બરથી કંપની બંધ કરવાના દરવાજે નોટિસ લટકાવી દીધી હતી. દોઢ દાયકાથી વધુ સમયથી નોકરી કરતા કામદારોએ બેરોજગાર બનવાની ચિંતા વ્યક્ત કરી હતી. ઝઘડિયા GIDCમાં આવેલી બિરલા સેન્ચ્યુરી કંપની કેટલા સમયથી ઝઘડિયા ખાતે ઉત્પાદન કરતી આવી છે. હાલમાં કંપની તેનું ઉત્પાદન બંધ કરવા જઈ રહી છે. કંપની લાંબા સમયથી આર્થિક સંકટનો સામનો કરી રહી છે તથા કેટલાક બાહ્ય બજારી કારણો તથા વૈશ્વિક ટેક્સટાઇલને લગતી સમસ્યાઓના કારણે કંપનીના દ્વારા ઉત્પાદન બંધ કરવાનું નક્કી કરી જાહેર કર્યું હતું. ત્યારે આજે 2જી ડિસેમ્બરના રોજ કંપની ગેટ પર તાળા લટકાવી દેતા કામદારો બેરોજગાર બનતા કંપની ગેટ પર એકત્ર થઈ વિરોધ નોંધાવ્યો હતો. જોકે ઘટના પગલે GIDC police પણ સ્થળ પર પહોંચી કામદારો સાથે વાતચીત કરી હતી. આ બાબતે કંપનીના ફેક્ટરી મેનેજર દીપક ભટ્ટ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે કંપની છેલ્લા કેટલાય સમયથી આર્થિક સંકટનો સામનો કરી રહેલી હોય, કંપની મેનેજમેન્ટ દ્વારા ઉત્પાદન ચાલુ રાખવા ફરજ ઉપરના કામદારો, કર્મચારીઓ તથા સ્ટાફના સાથ સહકારથી તમામ પગલાં ભરેલ હતા. તેમ છતાં કેટલાક બાહ્ય બજારી કારણો તથા વૈશ્વિક ટેક્સટાઇલને લગતી સમસ્યાઓના કારણે કંપનીને વધુને વધુ નુકસાનમાં જતી રહેલી છે. નાણાકીય નુકસાન ઉપરાંત પણ કંપની ઘણી મુશ્કેલીઓનો સામનો કરતી આવેલી છે, જેના કારણે કંપની બંધ કરવાની ફરજ પડી છે. જોકે આજના સમયમાં લોકો નોકરી માટે આમ તેમ ફાંફા મારી રહ્યા છે, ત્યારે એક કંપની બંધ થતાં ઘણા કામદારો બેરોજગાર બન્યા છે.
પ્લોટ નંબર 826, જેની કંપનીની શરૂઆત 2008થી થઈ છે. એ સમયના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2009માં જેમણે કંપનીનું ઉદ્ઘાટન કર્યું છે. એ કંપનીની અંદર ખૂબ સારી રીતે ચાલતી હતી. એ કંપની 2023ની અંદર સ્પિનિંગ અને વિવિંગની અંદર વ્યારસની સ્કીમ લાવી, બધા વ્યારસ લીધું. ઘણા બધા બાકી હતા, એમાંથી 80થી વધારે પ્રોસેસની અંદર પણ સ્કીમ લાવી, 80થી વધારે પ્રોસેસમાં છે. અચાનક કંપનીની અંદર 2/12/2024ના રોજ કંપનીની અંદર ક્લોઝરની નોટિસ મારી અને કંપની બંધ કરીને અમને બેરોજગાર કર્યા છે.
અમે ફર્સ્ટ શિફ્ટમાં આવેલા હતા. અમને ગેટ પર કહેવામાં આવ્યું છે કે કંપની બંધ થઈ ગઈ છે. ક્લોઝર નોટિસ અમને કોઈ અગાઉ જાણ કરેલ નથી કંપનીએ. સાહેબ આવીને સાહેબ પાસે રિક્વેસ્ટ કરી, સાહેબ મૂકું અમારી રોજી રોટી છીનવાઈ રહી છે, કારણ કે ઓલરેડી કંપની નુકસાન છે તો અમે ક્લોઝ કરીએ છીએ અને આ જાણકારી અમને કોઈ અગાઉ મળેલ નથી, અચાનક બંધ કરેલી છે.
ખાતાની અંદર પૈસા પણ જમા કરી દેવામાં આવેલા છે. અમને જાણ કર્યા વગર અમે કોઈ જાતનું રિઝાઇન કે રાજીનામું આપ્યું છે નથી.
બીજું કંઈ? બીજું થોડુંક ખાલી.
અમારે રોજી રોટી પાછી મળે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.
ભારત.
Brahmani Electric Sales and Service, ધરતીપુત્રોના વૈભવને ઉન્નત શિખરો સુધી પહોંચાડવાનું અમારું છે લક્ષ્ય, અમારો છે ધ્યેય. Brahmani Electric Sales and Service, submersible pump સેટના ઓથોરાઇઝ ડીલર તેમજ ભરૂચ જિલ્લાનું એકમાત્ર રિપેરિંગ રિવાઇન્ડિંગનું આધુનિક વર્કશોપ. અંકલેશ્વરમાં submersible pump set, PVC pipe fittings તેમજ કેબલ્સના અધિકૃત વિક્રેતા.